હેલો મિત્રો, આજે આપણે વાત કરવી છે મોતીલાલ ઓસવાલના ચેરમેન અને કો ફાઉન્ડર રામદેવ અગ્રવાલ સાહેબ. આ બહુ શેરબજારમાં મોટો માણસ છે. હું એને વારંવાર ખૂબ સાંભળું છું. ટીવીમાં આવે, ગૂગલ ઉપર સર્ચ કરીને એને હું ખૂબ સાંભળું છું. યુટ્યુબમાં કોઈ એનો વિડીયો આવી જાય, એની કોઈ મુલાકાત આવી જાય તો પણ હું એને સાંભળું છું, મને મજા આવે. હવે એની સાથેનો એક સંવાદ આજે વિડીયો દ્વારા તમારા સામે મારે રજૂ કરવો છે મિત્રો. અને કેટલા સમયમાં નીફટી 50,000એ પહોંચી જશે? કેટલા સમયમાં નીફટી 50,000એ પહોંચી જશે? અત્યારે 25,000 ચાલે, ડબલ થતાં કેટલો સમય લાગશે? આ પ્રશ્નથી આપણે આગળ હેડવું છે. અને રામદેવ અગ્રવાલ સાહેબનું માનવું છે કે આગામી 5 વર્ષમાં નીફટી 4,500 કે 5,000 પહોંચી જશે. ટ્રમ્પ ટેરિફની બજારમાં શું અસર થશે તેની પણ આપણે વાત કરવી છે કે બજારમાં શું કરવું જોઈએ. સારો ડાયવર્સાઇડ પોર્ટફોલિયો બનાવી રોકાણકારોએ પોતાના રૂપિયા 5 વર્ષમાં ડબલ કરી શકે છે, એમનું કહેવું છે. તમારો પોર્ટફોલિયો તમે સારી રીતે મેનેજ કરશો અને સારી કંપનીઓ, અલગ અલગ સેક્ટરની તમે મજબૂત કંપનીઓ લેશો તો તમારે 5 વર્ષ કે 4 વર્ષમાં તમારા પૈસા ડબલ કરી શકે છે. તેમણે defence, EV, mid cap, small કેપમાં રોકાણ અંગે મહત્ત્વની વાતો કરી. અને ખાસ વાત એ છે કે અત્યારે હાલ defence, EV sector, electric vehicle, small cap, mid cap ઓના ઉપર ખૂબ ભાર આપ્યો છે. તમારું રોકાણ યથાવત રાખો, લાંબા ગાળે સારું રિટર્ન મળશે. ટેરિફ પર ભારતને ફાયદો. રામદેવ અગ્રવાલ સાહેબનું કહેવું છે કે ટેરિફ ઉપર ભારતને ફાયદો પણ થઈ શકે છે. હજુ રમવાના નિયમો સ્પષ્ટ નથી કે બજારમાં કઈ રીતે રમવું, કઈ રીતે કામ કરવું, એના નિયમો કોઈ સ્પષ્ટ અમેરિકા સાથે થયા નથી. નિયમો સ્પષ્ટ થયા નથી. આગામી 2-4 મહિનામાં ચિત્ર સ્પષ્ટ થશે અને જો અમેરિકા બીજા દેશો ઉપર વધારે ટેરિફ લગાવશે તો ભારતને એક્સપોર્ટ કરવાની તક મળશે. ધારો કે વિશ્વના બીજા દેશો સાથે અમેરિકા વધારે ટેરિફ લગાવશે તો એ લોકો અમેરિકા પાસેથી જે માલ મંગાવે છે એના બદલે ભારતને નિકાસ કરવાની તક ઉજ્જવળ બનશે.
અને ટેરિફથી અમેરિકામાં વસ્તુ મોંઘી થશે, પરંતુ ભારત જેવા દેશો માટે આ નવો અવસર બની શકે. 100% સાચી વાત છે. આપણા માટે નવા બજારો, નવું કામ 100% પણ મળી શકે છે. આ રામદેવ અગ્રવાલા સાહેબનો શબ્દો છે. ઈવી સેક્ટર પર નજર કરીએ તો મર્યાદિત પરંતુ સંભાવનાઓથી ભરપૂર છે. આ સેક્ટરમાં ખૂબ સંભાવનાઓથી ભરપૂર છે. બજાજ, ટીવીએસ ઇલેક્ટ્રિકના ટુ વ્હીલરમાં મહત્ત્વના ખેલાડીઓ એમણે ગણાવ્યા છે. ઈવી એક ગ્લોબલ થીમ છે. આખા વિશ્વમાં ઈવીની ગ્લોબલ થીમ ચાલી રહી છે, પરંતુ ભારતમાં રોકાણકારોને અવસર હજુ મર્યાદિત મળી રહ્યા છે. આપણને હજી એટલો બધો ઈવીમાં અવસર મળ્યો નથી. આપણી કંપનીઓ ધીમે ધીમે કામ કરી રહી છે. હવે ડિફેન્સ પર એમનું માનવું પોઝિટિવ છે. ઇટીએફથી રોકાણ કરો. ડિફેન્સ સેક્ટરમાં આત્મનિર્ભર ભારતના કારણે ઘણા મોટા ફેરફારો આવ્યા છે અને ડિફેન્સમાં ક્યારે મોટો ઓર્ડર કંપનીને મળે એટલે કંપની વધે છે અને અમુક ટાઈમે કંપનીઓને ઓછું કામ પણ મળે છે અને અમુક કંપનીઓ પાસે મોટા ઓર્ડરો પણ પડેલા છે. હવે મિડકેપ અને સ્મોલ કેપની વાત કરીએ તો ઇન્ફ્લો વધ્યો છે, વેલ્યુએશન મોંઘો થયા છે. આ નાની કંપની, સ્મોલ કેપની, મિડ કેપની કંપનીનો વેલ્યુએશન મોંઘો થયા છે, એમાં લેવડ દેવડ વધી છે અને મધ્યમ શેરોમાં જોખમ લેવાનો ટ્રેન્ડ વધ્યો છે. બધાને આ સમજો તમે કે જોખમ લેવાનો ટ્રેન્ડ વધ્યો છે, લોકોની રુચિ વધી રહી છે શેર બજારમાં અને લોકો મોંઘો શેર પણ ખરીદતા હોય છે. અને હવે આ કંપનીઓનું વેલ્યુએશન મોંઘો થઈ ગયા છે. પહેલાં આ કંપનીઓ આ શેર 12 કે 15ના પી પર મળતા હતા. આ પી ઇન્ડિકેટર છે એ કંપનીનું વેલ્યુએશન દર્શાવે. મિત્રો, 12-15 ઉપર મળતા હતા. હવે રીરેટિંગને કારણે ભાવ વધી ગયો છે અને દેશમાં 20 કરોડ ડીમેટ એકાઉન્ટ થઈ ગયા. મિત્રો, 20 કરોડ ડીમેટ એકાઉન્ટ દેશમાં ઓલરેડી થઈ ગયા છે. આ રામદેવ અગ્રવાલ સાહેબના શબ્દો છે. મિત્રો, અને 140 કરોડની વસ્તીમાં 20 કરોડ ડીમેટ એકાઉન્ટ થઈ ગયા છે, પરંતુ નાના શહેરોમાં ટ્રેડર્સને હજુ પણ ટેકનોલોજી સુધી સંપૂર્ણ પહોંચ્યા નથી.
અને તેમની વિચારધારા, ભારતની ગ્રોથ સ્ટોરી ઉપર વિશ્વાસ રાખો. આ એમનું કહેવું છે કે ભારતની જે ગ્રોથ સ્ટોરી છે, ભારત સતત વિકસિત રાષ્ટ્ર છે, સતત વિકાસ થઈ રહ્યો છે, તેના ઉપર વિશ્વાસ રાખો અને ભારતીયની સારી કંપનીઓમાં ઇન્વેસ્ટ કરો. તેમની વિચારધારા, ભારતની ગ્રોથ સ્ટોરી ઉપર વિશ્વાસ રાખો. સેક્ટરમાં સિલેક્ટિવ થઈને રોકાણ કરો. આવતા 5 વર્ષમાં રોકાણકારો માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે છે. જો તમે તમારી રણનીતિ સ્પષ્ટ હોય તો તમે શેર બજારમાં 100% પૈસા કમાઈ શકો છો. મિત્રો, આ રામદેવ અગ્રવાલ સાહેબનું કહેવાનું છે. હવે મારી વાત હું થોડીક કરું કે ઇન્ડિયાને નવા નવા અવસર મળી રહ્યા છે. ટેરિફથી ઇન્ડિયા, કોઈ ભય ટેરિફનો ઇન્ડિયાની બજારમાં નથી. ઠીક છે, કદાચ ટેરિફની કોઈ કારણથી બજાર થોડું ઘણું ઘટે, પરંતુ વધારે કોઈ ભય નથી. ટેરિફથી મને એવું લાગે છે કે ટેરિફથી જે આપણે નુકસાન થવાનું છે એનાથી ફાયદો વધારે થવાનો. અને ભારત અને વિશ્વના થોડા ઘણા દેશો હવે પોતાની કરન્સીમાં પણ વેપાર કરી રહ્યા છે. અમેરિકા ઉપર હવે કોઈ નિર્ભર રહે એવું લાગતું નથી. અમેરિકા જમાદારનું કામ કરે અને લોકોને, વિશ્વના બીજા દેશોને ડરાવી ધમકાવી અને એ પોતાની મનમાની કરી અને ટ્રેડ ડીલ કરતો હોય છે. આ બધા કારણોથી વિશ્વના અમુક રશિયા સાથે સંકળાયેલા દેશો, આ બધા દેશો પોતાની કરન્સીમાં વેપાર કરી રહ્યા છે અને એના કારણે ડોલર ઇન્ડેક્સમાં સતત ઘટાડો આવી રહ્યો છે, 100 નીચે જતો રહ્યો છે. અને આ બધું કારણોને કારણે આજે આપણી જે ગ્રોથ સ્ટોરી છે, ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી છે, બહુ સરસ ચાલી રહી છે. Thank you.